Jignesh Mevaniના સમર્થનની અંદર આજે Tharadમાં મોટી સંખ્યાની અંદર લોકો સમર્થનમાં આવ્યા. રેલી કાઢી અને સાથે સૂત્રોચ્ચાર સાથે એ રેલીના માધ્યમથી કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા માટે પહોંચ્યા હતા. Jignesh Mevaniના વિરોધ વચ્ચે સમર્થનમાં રેલી નીકળી. ગેનીબેન ઠાકોરના ગઢ વાવ Tharadમાં નીકળી રેલી. તો Tharadમાં Jignesh Mevaniના સમર્થનમાં સમર્થકો છે તે રેલીમાં જોડાયા. મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો એ રેલીમાં જોડાયા હતા અને સમર્થકો દારૂ ડ્રગ્સ મુદ્દે કલેક્ટરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા. બેનરો અને પ્લેકાર્ડ લઈને Jignesh Mevaniનું કરી રહ્યા છે સમર્થન. તો સાથે જ હું પણ jignesh mevani નામ સાથે પ્લેકાર્ડ સાથે તેઓ સમર્થનમાં ઉતર્યા. મોટી સંખ્યામાં આ રસ્તા ઉપર તમે જોઈ રહ્યા છો કે Jignesh Mevaniના સમર્થનમાં અને દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારને બંધ કરવા માટે તેઓ રસ્તા ઉપર ઉતર્યા હતા. જે વિસ્તારની અંદર Jignesh Mevaniએ નિવેદન આપ્યું હતું અને ત્યાંથી આ વિરોધ એ શરૂ થયો હતો, એ જ વિસ્તારમાં આજે મોટી સંખ્યામાં લોકો એ રસ્તા ઉપર ઉતર્યા અને સાથે જ Jignesh Mevaniના સમર્થનમાં તેઓએ કલેક્ટર કચેરી આવેદનપત્ર પણ આપ્યું અને વિરોધ અને સૂત્રોચ્ચાર પણ કર્યા. તો સાથે જ ગેનીબેન ઠાકોર આ રેલીમાં સાથે જોડાયા. તો અનેક એના સમર્થકોની સાથે લોકો એ આ રેલીમાં જોડાયા. ત્યારે ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા તેની ઉપર કરીએ નજર.
કોઈ બોલો એમ હેડ્યા જો. મિત્રો, અત્યારે jignesh mevaniના સમર્થનમાં રેલી નહીં પણ રેલો નીકળ્યો છે. તમે જોવો છો, સતત રેલીઓ ચાલુ છે. કેટલા લોકો અહીંયા જોડાયા છે મેવાણીના સમર્થનમાં, તમે મારા દ્રશ્યો જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.